સુરતમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કાર્યક્રમમાં આપી હાજરી. શાળા પ્રવેશોત્સવની છેલ્લા કેટલાક દિવસોથી તૈયારીઓ કરવામાં આવી રહી હતી. ભૂલકાઓ પ્રથમ દિવસે શાળામાં હસતા ચહેરે પ્રવેશ કરે તેના માટે વાલીઓએ તો તૈયારી કરી, પરંતુ સરકાર દ્વારા પણ બાળકોને ગમે તે રીતનો માહોલ ઊભો કરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. બાળકો પણ હોશે હોશ શાળાએ પ્રવેશ કરતા જોવા મળ્યા હતા. 3 દિવસમાં 20,000 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાનો લક્ષ્યાંક. મહાનગરોથી લઈને ગામડાઓ સુધીની શાળાઓમાં આજથી શાળા પ્રવેશોત્સવની શરૂઆત થઈ છે. પાપા પગલી ચાલી શાળાએ આવ્યા બાદ નાના બાળકોએ પોતાની ભણતરની શરૂઆત કરી. બાળકોનું શાળામાં અનોખું સ્વાગત કરાયું. પહેલું પગથિયું ફૂલ પર, બીજું પગથિયું અક્ષત પર, ત્રીજું પગથિયું કંકુ પર અને ચોથું પગથિયું પાણી અને પાંચમું પગથિયું રૂમાલ પર મુકાવ્યું હતું. વિદ્યાર્થીઓ પણ આ પ્રકારનું સ્વાગત જોઈને ખુશ થઈ ગયા હતા. હર્ષ સંઘવીભાઈ તરફથી વિદ્યાર્થીઓને કેટલીક શૈક્ષણિક ચીજવસ્તુઓની ભેટ આપવામાં આવી હતી. તેમજ surat મહાનગરપાલિકા દ્વારા શાળામાં પ્રવેશ કરતા તમામ બાળકોને school bag, water bag, colour, compass સહિતની વસ્તુઓ આપવામાં આવી હતી. ગત વર્ષની સરખામણીમાં આ વખતે વધુમાં વધુ બાળકોને સરકારી શાળામાં પ્રવેશ આપવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. surat મહાનગરપાલિકા અંતર્ગત આવતી શાળાઓમાં 20,000 કરતાં વધારે બાળકોને પ્રવેશ આપવા માટેનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે.
આજે gujarat રાજ્યના મહાનગરોથી લઈને ગુજરાતના ગામડાઓ સુધી શાળા પ્રવેશ ઉત્સવની શરૂઆત થઈ ચૂકી છે. એ નાના નાના બાળકો જે પાપા પગલી ચાલીને હવે ભણતર પ્રાપ્ત કરવા માટે આજથી તેમની શાળાની શરૂઆત થઈ છે. અને આ પાપા પગલી ભરીને ચાલતા બાળકો શાળા પ્રવેશ ઉત્સવમાં શાળાના પહેલા દિવસે ઘરેથી બહાર નીકળતી વખતે એ માસૂમ આંખોમાં ક્યાંક ને ક્યાંક આંસુ નજરે આવતા હોય છે. પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આ શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ થકી આ બાળકોના ચહેરા ઉપર જે સ્મિત નજરે પડે છે, આ ભાગ્યે જ કદાચ દેશની મોંઘામાં મોંઘી સ્કૂલમાં બી પ્રથમ દિવસે બાળકોના ચહેરાઓ ઉપર આ પ્રકારની સ્મિત નજરે આવતી હશે. આ બાળકોને કુમકુમ પગલે પહેલું પગથિયું ફૂલ પર, બીજું પગથિયું અક્ષત પર, ત્રીજું પગથિયું કંકુ પર, ચોથું પગથિયું પાણીએ અને પાંચમું પગથિયું રૂમાલે. આ પ્રકારે આ બાળકોની શાળાનું ભણતરનું પહેલો દિવસની શરૂઆત થઈ છે. આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતમાં હજારો શાળાઓમાં આ કાર્યક્રમની શરૂઆત થઈ છે. નિપુણ ભારત અંતર્ગત નવી એજ્યુકેશન પોલિસીના અંતર્ગત શાળાઓમાં બાળકોને ક્રિએટિવ દિશાઓથી, ક્રિએટિવ વ્યવસ્થાઓ થકી ભણતર પ્રાપ્ત થાય તે માટેની બી વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને એની સામગ્રી શાળાઓ સુધી પહોંચાડવામાં આવી છે. ખૂબ મોટા પ્રમાણમાં સામગ્રી સરકારી શાળાઓમાં પહોંચાડવામાં આવી છે.
સાહેબ, પ્રતિજ્ઞા લેવામાં આવી ટ્રાફિકને લઈને બાળકોને.
બાળકો એ માતા પિતાનું જીવ હોય છે, તેમનો દિલનો ટુકડો હોય છે. બાળકો થકી માતા પિતાને સુરક્ષિત રાખવા માટે, માતા પિતા કોઈ બી પ્રકારની કામગીરી માટે જ્યારે ઘરેથી બહાર જતા હોય ત્યારે હેલ્મેટ પહેરે, રોંગ સાઈડ પર ના જાય, તે કામ બાળકોને આપવામાં આવ્યું છે. બાળકોને સમજાવવામાં આવ્યું છે કે પોતાના માતા પિતાને જીદ કરીને હેલ્મેટ પહેરાવીને જ ઘરની બહાર જવા લેવું, રોંગ વે પર ગાડી નહીં જ ચલાવવા લેવી. સાથે સાથે એમના માતા પિતાઓને બાળકો સ્વચ્છ અને સ્વસ્થ રહે તે માટે બી શપથ અને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી છે.
સાહેબ, સિવિલમાંથી એક 3 વર્ષનું બાળક ગુમ છે.
એ તપાસ ચાલી રહી છે અને મેં પોતે જ એના માટે ડીસીપીને સૂચના આપી છે કે વધુ ટીમો લગાડીને બાળકને તાત્કાલિક શોધીને એના માતા પિતાને સુપ્રત કરવામાં આવે.